પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક ખુશખબરી લઈને આવી રહ્યો હું, મસ્ત અપડેટ લાવ્યો હું. ઝમકુડી ફિલ્મ હજી હમણાં જ રિલીઝ થયું હતું, થોડાક દી થયા, 2024માં આવ્યું હતું. તો એ ફિલ્મ અત્યારે આવી ગયું છે. તો સીમા આવ્યું છે, તો વીડિયો પૂરો જોઈજો. અને પહેલાં કહી દઉં કે લાઈક તો કરી જ દેવાની છે, અપડેટ સારી લાવે એટલે. આ પિક્ચર ગૂગલમાં આવ્યું છે, ગમે ઇસ્યુ બ્રાઉઝર હોય એમાં ગૂગલ હોય તો એમાં ડાઉનલોડ કરી શકો, મૂળ ગૂગલમાં ડાઉનલોડ કરી શકો. તો વિડીયોમાં એટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરજો કે કયા પિક્ચરની તમને અપડેટ જોઈએ તો એ કોમેન્ટ કરજો, હું જરૂર આપી દઈશ અપડેટ.